Gujstar, Gujstar,
કીધું એમ પાટી રામપરને આંગણે અને એમાં મેંદપરા પરિવારને આંગણે રાધા કૃષ્ણ Ramamandal આજની રાત્રે આપને આંગણે રમી રહ્યું હોય, કરવા ગણપતિ મહારાજને વંદના કરવામાં આવી હોય, બાર બીજનો ધણી રામદેવજી મહારાજનું સ્મરણ કરવામાં આવ્યું હોય અને આપણે અહીંયા કાયમને માટે કહેવામાં આવ્યું છે, માથી કોઈ મોટું નહીં, જળથર કે જગદીશ એને હવ નમાવે શીશી તો અંબા આગળ આલિયા. વિશ્વનું લાલન પાલન કરવા વાળી, બ્રહ્માંડનું સંચાલન કરવા વાળી આ નવ લાખ લોબડિયાળી માની ભગવતી જગદંબા KHODIYAR ને વંદના કરતા, પ્રાર્થના કરતા અમારા મંડળની શરૂઆત થઈ રહી હોય ત્યારે માના ચરણોમાં વંદના કરીએ, પ્રાર્થના કરીએ કેવી જગદંબા, કેવી શક્તિ, કેવી ભગવતી.
મણ ચિંતા વિઘન વિનાશની અને માણી કમલાસની સકાર મણી વિસરે હતી માધુ હસવાહિની માણી દુર્ગા ને હું સુમરા ઓ વિસરે હતી માધુ હંસવાહિની માણી દુર્ગા ને હું સુમરા જગદંબા ને મારી જોગણી જગદંબા ને મારી જોગણી અને મારી અમે જપીએ દિહાર જા હે મારી અખંડ આયુ ધોરા દીવડા વડે મારી પ્રગટ સોયા બોયા ઓ અખંડ ભગવતી ધોરા દીવડા વડે મારી પ્રગટ સોયા બોયા એ માટે થોભી જા એ થોભી જા વખોડા માવડી રે. એ માટે ધોબી જા એ ધોબી જાવ KHODIYAR માવડી રે. અને ધોબી જા એ આજુ કેરી રાત રે. માટે ધોબી જા એ ધોબી જાવ KHODIYAR માવડી રે. એ આવાનો ધારા હે મેલા રે મને એકલા રે. એ આવાનો ધારા એ મેલા રે મને એકલા રે. અને મેલા રે એ મોર વનની માય રે. માટે ધોબી જા એ ધોબી જાવ KHODIYAR માવડી રે. એ આવા રૂવે રે એ પશુને રોવે વાંકીડા રે.
એ આવા રૂવે રે એ પશુને રોવે પંખીડા રે. અને રૂવે રે એ કોરવનના ઝાડ રે, માટે ધોબી જાવ એ ધોબી જાવ કોર માવડી રે. એ આવા રે એ રૂહે રે હાથ માણિયા રે. અને તોરે રે એ રે તારા હાથ રે, માટે ધોબી જાવ એ ધોબી જાવ કોર માવડી રે. સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, લાખાની જેલ જોજો પાણી લાલી, એ મારી લાખાની જેલ જોજો પાણી લાલી.
હી હણહાલી રે કારી નાગણાલી, હી હણહાલી રે કારી નાગણાલી, લાખાની તે જોયો પાણી લા, એ મારી લાખાની તે તન જોયો પાણી લાલી. સરખે સરખી સયર સાથે, સરખે સરખી સયર સાથે, ભરી ગાગર માહી સાગર માથે, એ ભરી ગાગર માહી સાગર માથે, ભેડિયા વાળી મારી ભેડી રે હાલી, ભેડિયા વાળી મારી ભેડી રે હાલી, લાખાની દે જોયો પાણી લા, એ મારી લાખાની દે જોયો પાણી લાલી. માહીડો બેઠો માર્ગ માથે, માહીડો બેઠો માર્ગ માથે, કુળહીડાને લઈને સાથે, કુળહીડાને લઈને સાથે, કમાઢિયાને કાંઈ કેવા રે હાલી, કમાઢિયાને કાંઈ કેવા રે હાલી, લાખાની દે જોયો પાણી લા, એ મારી લાખાની દે જોયો પાણી લા.
હે આરતી ઉતારો માની, આરતી ઉતારો. હે આરતી ઉતારો માની, આરતી ઉતારો. હે દયા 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 KHODIYAR પુકારો.